હા ભાઈ, ભોણા આપણે ભાઈ પોણી પતી ગયું નહીં? હવે આવતી વખતે આપણે વરિયાળી પી દઈએ ને અત્યારે એંડા પી દીધા ઈ. હો,
પાતળે.
અને આપણે આવતી વખત
આવતી વખત મકાઈ આપી.
અલે આ આપણે કોઈક મહેમાન આવ્યું. અલે આજ તો રાજવીર કોના મહેમાન?
અલે અલે.
આવો, રામ રામ, આવો. તમે એકલા બધા?
હા, ત્રણ જણા.
ત્રણ જણા આવે તો આ બેહો બેહો, હું ચા બા મેલું. ભાઈ આપણે ચા લેતા, ચા ને ગોળ નહીં, ચા ને ગોળ લેતા હો. ગોળ ગળી વાર.
સાયકલ છે. તારી બાપા કેવું પડે સાયકલ. હવે સાયકલ તો આપણી ચોરાઈ ગઈ.
અરે યાર, બે સાયકલો લાવ્યો છે, બે નવી સાયકલો લાવી આલી તને.
પણ સાયકલ ચોરાઈ ગઈ.
તો મેં તે સાયકલો ક્યાં મેલી હતી હોય?
મેં આટલો મેલી હતી સાયકલ આટલો. હેલો ગેમ હોય તો
ખોર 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 ખોર, સાયકલો ખોર.
મોટું કરીએ આપણે.
લે હોય સાપડા ચેડી કોઈ હોય જોઈ લઈએ.
આમ હેડો.
હોય નહીં તો તે સાયકલો તો મેલી હતી?
ના, મેં સાબરામ મેલી હતી.
અરે બધા તને નવી નવી બે સાયકલો લઈ આવી તું કોઈ સાયકલ પછી જોઈ લઈએ આપણે.
અલા પેલી જ નહીં.
હેડ
આપણી જ કઈ છે પેલી આપણે.
આજે રાડીએ સાયકલ હતી આપણી?
ના, આ તો જૂની હે બાપા.
નહીં, આ તો આપણી નહીં. ઓનો ટાયર કે બાયર કોઈ નહીં, સીટે નહીં. લે હેડ ઓમ તન ઓમ પેલા મહેમાન ને કહીએ, તું હેડ તો જા.
ઈ તો કોઈ નહીં. હેડો.
લે તું હેડ તો જા ને ચા ખોટ લઈ આય.
સારું લેતા.
સાયકલ તો પછી ખોડીએ આપણે. મહેમાન આય, લે મહેમાન આય, તું ચા ખોટ લેતા હેડ તો.
હા હા હારું.
હવે મહેમાને બેસી રહી હો. મહેમાન તમે બેહો તા, હું ચા ખોટ લઈને આવું. સાયકલ ચોરી હે ને સાયકલ જતી નહીં મારી યાર.
હા, એવું છે.
હો.
હા, તો આપણે એક છે એવો ભૂવો, આપણે બાધામાં રાખવી પેલો.
હા હેડો તે જોઈ લઈએ આપણે. સાયકલ જઈ જાય એટલે અમારે તો બસ આખું ને તમે બેહો, હું ચા ખોટ લઈને આવું.
હા, લ્યો લ્યોડા, આપણે આટલા જ છે, નજીક જ છે.
સાયકલ ચોરાઈ ગઈ હે, સાયકલ જડતી નહીં.
એવું તો ચોક્કસ મેલી દીધા ને તમે.
આ હોય સાપરા બાજુ મેલી દેવા, સાપરામાં જઈએ અમે.
હવે તે આપણો છે એક ભાગમાં ભૂવો, આપણો વીપુરામાં જ છે.
હા, ક્યાં ગમો હે? પૂરા તો હેડો બતાવો ને, આપણે બાધા રાખીએ સરજી કાકાની.
ઈવન નામ સવજી કાકો, ગોગા મહારાજના ભૂવો.
તો હેડો આપણે સરજી કાકાના જઈએ.
હવે આટલા નજીક જ છે. લ્યો લ્યો, આરી આરી મંદિર.
આવીએ આવી ગયું તો હેડો આપણે જઈએ. અને ભુવાજી ચો રે?
લડજી વાજી તો નહીં.
ભુવાજી નહીં તો બોલાવતા હતા ને અમે
ભુવાજી ઘેર જ. હું બોલાવતો બે આવો
ના,
મંદિરે અમે
આટલે, હવે બે તો
અમે આગળ બેઠ છે.
બેઠીએ.
આટલે બે, હું બોલાવીને આવું હો.
બેહો તાર આપણે મંદિરે. એ મહારાજ,
દર્શન બર્શન કરો.
એ હું કાલ જ લાયા હતા ને બે બે રહી ગઈ.
એ તો બેટા સાયકલ આપણે મળી જશે. આપણે ગોગા મહારાજના મંદિરે આવ્યા છીએ એટલે હા કોઈક બાધા રાખીએ ને આપણે ગોગા મહારાજ સાયકલ આપણને અપાવશે.
બાધા લઈ લેવાની. હાલ હવે આપણે
એટલે આ મહેમાન આવીને જ્યાં ભુવાજી ઘેર હોય, સારી વાત છે. લેવડો જોતા આવું ઘેર બે હોય તો.
લે, ભુવાજી ઘેર કોઈ દેખાતું નહીં, ટેકો ખાવો પડશે. કોઈ ઘેર છે? ભુવાજી ક્યાં છે?
એ તો હેતરમાં જેવું.
કોણ છે કુ?
ઓહો, પાણી ભરી ગયો.
એ હાડો, હું જોઉં.
આપણો હેતર રહ્યું ને, આપણો પ્રેમજીવન હેતર, ઈકન જાવું.
ચિયું? ઓવે ઓવે. હારો, જોઉં. હા, આ કેટલું ઊંચું છે બાપ. હાય. હેડો, સમજીભાઈ હેતરમાં કીધું, હવે હેતરમાં આવવું પડશે. તમે આગળ જવું પડશે. હાજી કાકા, લે પાંચમાં છે. હાજી કાકા, હાજી કાકા, આપણે કોમ પડ્યું.
હા બોલો, હા બોલો. હું પડ્યું તો
આ મહેમાન ના પેલા સાયકલો ખોવાઈ ગઈ, બે લાયા હતા નવી કાલ જ. તે આપણે હોગવાની હેડો કે મંદિર.
એવું પણ પોણી વળ્યો ને
એટલે આ મહેમાન છે યાર, કોક કરવું પડશે.
એટલે મહેમાન કયા ગામના હું તો?
મહેમાન આપણે પેલા રે ને માં આટું એ રહ્યા જ.
એટલે કઈ ગામ તમારે?
આપણા વીરપુરામાં આપણે પેલા રે પેલ કોઈ વાવડી બાજુ એ કોર જ.
ઓહો ઓહો, વાવડી સાઈડ ના કોણ?
ઓવો ઓવો.
કશું વાંધો નહીં, હું પોણી વાળી લઉં પછી હું આવું.
હા, શાળો વાળીને આવે તા. હું જઉં ઈકન બેહું હો.
કશું વાંધો નહીં, હું પોણી વાળી લઉં એક વખત.
હા.
ના આપણે બે જંગા થઈ ગયા, ઊભા ઊભા.
હા, હાડો તો.
તો પાણી વળી જાય ને આપણે બેમાં કરી દઉં.
હવે કરી દે બે.
એટલે ચોકન મેલી ગયું આમ કે મતલબ
યુવાન સાયકલ ઈવન આ બોયડી રે નીકળ મેલી દી. આ તો મેં ઈકન મહેમાન કરતી ગયા ને તે એરા કી ચાકવાડી છોકરા લેવા મોકલે તો છોકરો કે સાયકલ જ નહીં ખોવાઈ દી, તાણે જ બે ખોવાઈ દી.
ઓ એ હા, એને મહેમાન તો
હા, અરે અરે મહેમાન.
એ ભુવાજી આવો, રામ રામ.
રામ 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 રામ.
આવો, જય ગોગા મહારાજ.
બે હાથ,
એ બે બાપા, બસ બે આટલા
બે હાથ એટલે બે.
બેહો બેહો મહેમાન આવો બેહો.
બે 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 તમે.
અરે ભુવાજી, અમારા મહેમાન આવ્યા હતા, મારા હાથું અને છોકરાને ચા ખોટ લેવા એટલે સાયકલો કોઈક ચોરી ગયો સવારની.
હમ તો એટલે કેટલા મિલી ગયો આપણે?
આ સાપરા આગળ સાપરામાં રહું ને અમે બે છોકરો બે પોણાતમાં જતા, આ સાયકલ કોઈક લઈ ગયું, બે સાયકલો લઈ ગયું.
કશું વાંધો નહીં, આપણે ગોગા મહારાજ ઉપર આધાર રાખીએ,
હા તો કશો વાંધો નહીં, આપણે સાયકલ મને મળી જાય તો હું દર્શન કરી જઈએ ગોગા મહારાજે. મારાથી થશે હું માનતા કરું.
કશું વાંધો નહીં.
તો શું કરીએ તાન?
અરે અઠવાડિયાને બધા હાલું થવાનું આવી જાય, ચોર બોર પકડાય તો આવજો તમે લઈને.
કશો વાંધો નહીં. તો બેટા તાર આપણે અઠવાડિયા ચેડી આવીએ અને સાયકલ ખોરીએ.
હા, એ મારે
લે અમે મહારાજ જે હા જોવો ને તારે.
બે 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 એ તો આપણે જોઈ લઈએ. તો આજુબાજુ મેં કોઈ રહીએ ને ઈકન સાયકલ દેખાય મને,
હા હા, તો અમે ખોરીએ તાર મહારાજ.
પણ સોર જતો તો આગળ પણ જે કે નહીં ગોગમારના લીધે.
હા, મહારાજે જવા જ દઈ દીધું આગળ એમ તો હવે.
આપણે કોઈ રહીએ ને એમાં ગાલી મેલી.
હા હા, તો અમે જઈને મહારાજ ખોરીએ તારે. લેડો અમે આપણે ખોરીએ.
આ મહારાજ નું બધા હાથ છે પાવ આટલો.
લે બેટા આપણે લે આઢું આપણે સાયકલ ખોરીએ.
જય ગોગા મહારાજ.
હા તો મહારાજે કીધું.
બુવાજી, અમે જઈએ તા.
એ હા, એ હા.
લે ભુવાજી અમે જઈએ.
ઓ જવાડો, તમે આજ લઈને આવીએ બરાબર.
હા, અમે તમને ફોન કરીએ.
હેડો હું આપણે પેલા ડહો
લે આપણે સાયકલો ખોરીએ ને.
ગાડી જાય તો દર્શન કરવા જા હું. હેડો સાયકલ.
કટ કટ. લે આપણે આપણા ઘર ચેડી સાયકલ જોઈએ. ભુવાજી કીધું હે.
ઓળી કીધી ને આપણ.
ના, ઓયડી ને ઓયડી પણ આમ ફરી હે.
ઓવા હોઈડી. આના ટકલો કરાય.
ઓળી ઘર ને બધું કીધું ને.
હોવા. તો હોય તું બેટા હોય જતા હોય સાયકલ જોતા એ
હોઈડી ગયો.
અમે આ કોર જઈએ તો એ કરજો.
ખોળ, અમે આમાં કાંક ખોળીએ.
હવે તો એ કરજો.
એનો બતાવીને એટલામાં નહીં હો. બરોબર.
અલે સાયકલ તો નહીં, હું બાપા કહેતા હું દુસરીમાં ચેક કરી બાપા કહું તો સાયકલ મૂકો.
આમાં પાન આવે એટલે કટ. લે હે સાયકલ જડી તને?
જડી જ ના જાય.
ના, એકદમ તો નહીં બાપા.
એને તું બેટા આ ઘરમાં બે જણા જતા હો, સાયકલ જોતા હો, હું આમ ખેતરમાં જતા હો.
હવ
હા,
ઘરમાં જા.
જૂની હારવાય.
ના ના, આપણે તો સાયકલ નહીં હે.
આપણે નવી.
આગળ આપણે ચેક કરીએ.
હા, પાછા જો.
અલે પેલી રહી બાપા,
અલ્યા બેટા, સાયકલો તો આ રહી.
અરે યાર સાયકલો આપણી આ રહી.
આ રહી બાપા સાયકલ.
અરે મહેમાન, હારીએ સાયકલો અમારી.
આજ દિન આ બે બે હતી.
ઉવ્વ.
આ બે બે.
આ એ સાયકલ આ મારી હે.
હા, ગોગ મારે લાવી દીધી હેડો.
આ મારા છોકરાની હે.
હા, લડતા ગોગ મારના પાર.
આ મારી સાયકલ હે. આ તો લે તાર સાયકલો આપણે ગોગા મહારાજે લઈ લઈએ ને દર્શન કરતા આવીએ મહેમાન.
હા, લેડો લેડો સુમિતભાઈ,
લેડો. લે બેટા, સાયકલ લઈ લે. આપણી સાયકલો જડી ગઈ. આપણે પેલા મહેમાને કીધું હતું ને એ દર્શન કરવા જવું પડશે, એટલે આપણે જતા આવીએ.
હા, હવે હેડો.
પગ પગ વચ્ચે રાખ.
લેડો મહેમાન જડી જઈએ.
સાયકલ તો જલ્દી
લેડો ફોનમાં જતા રહી ગયું.
હા, અરે ના ના, ભુવાજી બેઠા જ હતી.
એ જોજો.
તમારે ગોગ મહારાજ નો સાથ સારો હો મહેમાન.
હા, આ બધા હોય હોર રાખ્યું પા, કોઈ આગુ પાછું ના થવા દે.
હા હા, એ ખરું. મારું બેટું અઠવાડિયાની મોનતા આલી હતી ને આજ એક દિવસે પટી જઈ.
તા
લે ભગવાન ઊભી.
હજી કાકા, બોલો હજી કાકા.
અ ભુવાજી,
એ બુઆજી,
હા, બુવાજી
અરે
તમે શું?
બુવાજી બુવાજી, નમી પડો નમી પડો.
અમે અઠવાડિયાની મોનતા લીધી હતી અને અમારે સાયકલ અમે જ્યાં ઓયડી ઉપર જોઈએ તો સાયકલ મળી ગઈ.
હા હા, અમે કહેતા હતા ને પેલી ઓયડી કર ને.
તો અમે હવે તમે દર્શન કરવાનું કીધું હતું ને, તો અમે દર્શન કરવા
ઓહો ઓહો.
હવે અગરબત્તી લાવે.
આવ્યા છીએ. એટલે હવે અગરબત્તીઓ બે લાવે.
આપણે મોનતા પૂરી કરી દે હેડો.
એટલે આપણે આરી સાયકલ ને
ઓહો
હા, બે સાયકલો ધરી દીધો.
બે હારે બે હતી
આપણે મોનતા પૂરી કરી દે હવે.
દાદા, અમે બે અગરબત્તી લાવ્યા છીએ.
કરી દે.
બે બેટા આપણો ભાઈ.
બે જો આટલે
એટલે કઈ ઓયડીમાં મળી આપણે કહેવાનું?
અરે એ ઘર હતું ને, એ ઘર ચેડી પડી હતી.
આપણે તઈ કહેતા હતા ને એવી જ હોળીમાં જ પણ ઘર ચેડ્યો બિલકુલ.
હા ભુવાજી, તમારા ગોગાનો હાથ બહુ મોટો હે.
હમ.
આ
અમે તમે અઠવાડિયાને કીધું ને અમને આજ સાયકલ મળી જઈ.
શ્રદ્ધા રાખો.
હમ
શ્રદ્ધા પૂરેપૂરી હતી.
શ્રદ્ધા હતી એટલે જ મને.
અને તમે આટલે હલે નહીં, નવી જડી જઈ ગયો તાન.
એવું હું ઝાડુ પોતું મારતો હતો તાને.
હા,
હા, મેં કીધું તમે ભુવાજી જતા રહ્યા છે ને અમારે બોલાવવા પડશે.
અમે જવાન કરીને તમે આવી ગયા.
એવું હે?
હોવે હોવે.
પણ તમે અઠવાડિયાનું કીધું હતું ને, હમણાં આજે જ સાયકલો મળી ગઈ. અમે પછી મોનતા હું લે લેટ કરીએ, સાયકલો આજ મળી. બરાબર. તો ભુવાજી, અમારે સાયકલો તો બે મળી ગઈ, પણ અમારે ચોર પકડવો હોય. ધારો કે આજ સાયકલો જોઈ, કાલે કોઈ બીજું જાય.
હા, વાત સાચી.
તો ચોર અમારે પકડવો હોય.
ચોર તો પકડી જાય છે કે મતલબ વાર લાગશે થોડી તમારે.
હા, તો કશો વાંધો નહીં, અમારે ચોર આજ નહીં તો કાલ તો અમારે 2 મહિના ચેડી અમારે ચોર
કશો નહીં, વાટ જો પણ ચોર તો જોવે જ.
છેવટે 12 મહિનામાં આવશે ખરા તમારે
જો. કશો
હા, ચોર
ચોર.
વાંધો નહીં.
પકડી આવજો ખાલી.
તો ચલો અમે જઈએ ઘેર, રજા લઈએ. જય ગોગા.
સ્ટાર્ટ.
હલો મિત્રો, હું છું ઉદોભા. તો અમારી એક નવી ચેનલ છે King of goga mandali, તો તમે સાથ સહકાર આપજો. અમે આ વીડિયો બનાવ્યો તો એક સામાજિક સાયકલ ચોરાઈ ગઈ, તો સાયકલ ચોરનો બીજો ભાગ તમારે જોવો હોય તો વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. તમને નવા નવા વીડિયો જોતા મળી રહેશે. જય ગોગા.
આ વિડીયો તો.